ગુજરાતમાં ચાલુ ચોમાસા સરેરાશ પંચ્યાસી ટકા કરતાં વધારે વરસાદ નોંધાયો છે. દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ નેવ્યાસી ટકા વરસાદ અને કચ્છમાં પંચ્યાસી પોઈન્ટ ચૌદ ટકા, સૌરાષ્ટ્રમાં ત્યાસી પોઈન્ટ ચોર્યાસી ટકા અને પૂર્વ મધ્ય ગુજરાતમાં એક્યાસી પોઈન્ટ જીરો ત્રણ ટકા વરસાદ નોંધાયો છે. આ સાર્વત્રિક વરસાદના પરિણામે રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ હાલ ઓગણએંસી પોઈન્ટ જીરો ત્રણ ટકા ભરાયેલો છે. રાજ્યના બસો છ જળાશયો પૈકી પંચોતેર ડેમ સો ટકા સુધી ભરાઈ ચૂક્યા છે, જ્યારે સિત્તેર ડેમ સિત્તેરથી સો ટકા વચ્ચે, પચીસ ડેમ પચાસથી સિત્તેર અને વીસ ડેમ પચીસથી પચાસ ટકા અને સોળ ડેમ હાલમાં સો ટકા હાઈ એલર્ટ પર, અઠ્યાવીસ એલર્ટ, સત્તર ડેમને વોર્નિંગ એલર્ટ પર રાખવામાં આવે છે, જેથી લોકો અને તંત્રએ તકેદારીના પગલાં લઈ રહ્યા છે. ચોમાસાના અસરકારક વહેણના કારણે અત્યાર સુધીમાં પાંચ હજાર ત્રણસો અગિયાર નાગરિકોનું સ્થળાંતરણ અને એક હજાર પાંચ લોકોને પાણીમાંથી રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આ સાથે હવામાન વિભાગે અઠ્યાવીસ ઓગસ્ટથી એકત્રીસ ઓગસ્ટ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની સલાહ આપવામાં આવી છે.